પાદરા તાલુકાના આમળા ગામના ખેડૂતો દ્વારા આજરોજ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સાથે વાત કરવામાં આવે તો મુંબઈ દિલ્હી એક્સપ્રેસ વેમાં જમીન સંપાદન મામલે યોગ્ય વળતર આપવા મામલે છે તે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે આમળા ગામના પ્રવેશદ્વાર પર જ ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. પાદરા તાલુકાના આમળા ગામના ખેડૂતો દ્વારા રેલવે કોરિડોર તેમજ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેમાં જમીન સંપાદન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો હાઈવે જે પસાર થઈ રહ્યો છે જે ગામોમાં, ત્યાં ખેડૂતોને યોગ્ય વળતર નથી આપવામાં આવ્યું તે પ્રકારના આક્ષેપો ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે આજરોજ પાદરા તાલુકાના આમળા ગામે ખેડૂતો દ્વારા છે તે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સરકાર પાસે વહેલી તકે યોગ્ય વળતર ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પોસ્ટરમાં એ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈપણ પક્ષના નેતાઓએ ચૂંટણી બાબતે આ ગામમાં પ્રવેશ નહીં કરો તે પ્રકારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પટેલ અશ્વિનભાઈ ઈશ્વરભાઈ, ગામ આમળા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરાના. અમે અમારા ગામના 52 ખેડૂતો છે. એ ખેડૂતોને સરકાર કંઈ પણ સાંભળતી નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા છતાં પણ કોઈ જાતનો અમને ઉકેલ આપ્યો નથી. આગળ નવસારી, ભરૂચ એ લોકોને વળતર સારામાં સારું આપ્યું છે અને અમને કોઈ વળતર આપેલું નથી. તે છતાં સરકાર કોઈ સાંભળતી નથી. એના માટે અમે આ રજૂઆત કરવા માટે અને લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે અમે તૈયાર છે. અમે આમળા ગામમાં કોઈ પણ પક્ષને એન્ટ્રી આપીએ નહીં તેવી અમારી બાંયધરી છે.
હું પટેલ જયમીન કુમાર શાંતિલાલ, મારું ગામ આમળા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. હવે જે મુંબઈ એક્સપ્રેસ વે કોરિડોર અને રેલવે કોરિડોર, આ બંનેની અંદર જે અમને અન્યાય થયો છે, એ અન્યાય એ છે કે વલસાડ, વાપી, સુરતનું જે પેમેન્ટ ચૂકવાયું છે તે પ્રમાણ અમને પેમેન્ટ ચૂકવાયું નથી, બરાબર? તો અમારી સરકારને એટલી આજીજી છે કે વિનંતી છે કે ભાઈ, અમને એ પ્રમાણનું પેમેન્ટ ચૂકવશે, નહીં ચૂકવે તો અમે ચૂંટણીનો, આગામી જે લોકસભાની ચૂંટણી છે તેનો બહિષ્કાર કરીશું. અને આજે અમે, તમે જોઈ શકો છો કે અમે જે બેનર લગાવ્યા છે અને જાહેરમાં અમે સૂત્રોચ્ચાર કર્યા છે, બરાબર? અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું. કોઈ પણ પક્ષને ગામમાં પેસવા દેવામાં આવે નહીં.